અંકલેશ્વરમાં આસ્થાનું કેન્દ્ર એવા રામકુંડ તીર્થ ખાતે આવેલા કુંડમાં અચાનક રહસ્યમય રીતે માછલાના મોતની ઘટના સામે આવી છે. કુંડમાં વહેલી સવારથી જ મૃતપ્રાય માછલા કિનારા ઉપર અને કુંડમાં પાણીમાં તરતા જોવા મળી રહ્યા છે. માછલાના અચાનક મોત પાછળનું કારણ અકબંધ છે. તજજ્ઞોના મત મુજબ જો પાણીમાં ઓક્સિજનની માત્રા ઘટી જાય તો પણ આવી ઘટના બનતી હોય છે. આ વચ્ચે કુંડમાં હાલ લીલનું આવરણ જોવા મળી રહ્યું છે, જે પણ એક કારણ માનવામાં આવી રહ્યું છે. અંતે ઉલ્લેખનીય છે કે કુંડમાં જ બાહ્ય પાણી ક્યાંથી પણ આવતું નથી, ત્યારે કુંડમાં ક્યારેક ગૌશાળાનું જ પાણી આવતું હોય છે, ત્યારે માછલાના મોત પાછળનું કયું જવાબદાર હોઈ શકે તે સવાલ ઉઠી રહ્યા છે. હાલ તો લોકોની આસ્થા સાથે જોડાયેલા રામકુંડમાં માછલાના મોતથી ભક્તો વ્યક્ત બન્યા છે. ત્યારે નર્મદા પરિક્રમા પણ શરૂ થઈ જતા હવે પરિક્રમાવાસીઓનું પણ આગમન થઈ રહ્યું છે, જે કુંડમાં અચૂક સ્નાન કરતા હોય છે, જેને લઈ ચિંતાનો વિષય બન્યો છે. ભક્તો દ્વારા તંત્ર દ્વારા કુંડની ત્વરિત અસરથી સફાઈ કરાવી લોકો આસ્થા બરકરાર રાખે એ જરૂરી છે. તો આપણી ઐતિહાસિક ધાર્મિક ધરોહરના જતન પાછળ તંત્રો આગળ આવે એ જરૂરી બનવા પામ્યું છે.